તો ટોટલ તમને ગોલ્ડન ઝરીનું કામ જોવા મળી જશે. ફોર સાઈડ બોર્ડર પર તમને ટોટલ સિરોસ્કીનું વર્ક વિથ ગોલ્ડન ઝરી મળી જશે. મોસ્ટલી તમે ઇન્ફ્લુઅન્સરને જોયું હશે, આ ટાઈપની સાડી પહેરે છે, because આ આજકાલ ખૂબ જ જ્યાદા ડિમાન્ડમાં અને ટ્રેન્ડમાં છે. જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, સીતારામ, રામ રામ. તો કેમ છો તમે બધા? I hope તમે લોકો ફેન્ટાસ્ટિક હશો, કેમ કે હું પણ એકદમ ફેન્ટાસ્ટિક છું, because દર ફેરી હું કલેક્શન તમારી માટે એવા લઈને આવી છું લઈને આ because દર ફેરી હું કલેક્શન તમારી માટે એવા જ લઈને આવી છું જે ફેન્ટાસ્ટિક હોય છે અને તમે તમારા શોપ પર રાખો છો અને અમારી જોડે પરચેસિંગ કરો છો, જેનાથી તમારા દુકાન પર, શોપ પર, શોરૂમ પર કસ્ટમરની ભીડ હોય છે, કસ્ટમરની લાઈન લાગી હોય છે. એટલે જ મેં કીધું કે હું ફેન્ટાસ્ટિક છું અને તમારું બિઝનેસ પર ફેન્ટાસ્ટિક ચાલતું હશે, because Kesaria textile company દર ફેરી તમારી માટે વીડિયો લાવે છે, કલેક્શન ફેન્ટા ફેન્ટાસ્ટિક લાવે છે, એની સાથે પ્રાઇસ પણ એવી જ લાવે છે. That's why આજની જે આપણી વીડિયો હોવાની છે, ટોટલી ફેન્સી સાડી કલેક્શન હોવાની છે, જ્યાં તમને એકથી વધીને એક સાડીમાં કલેક્શન જોવા મળી જશે. અને જેમ તમે લોકો સેટઅપમાં જોઈ શકો છો, અમુક જે બોક્સ તમને આઈ અટ્રેક્ટ કરે છે એવા બોક્સ મૂક્યા છે. તો વિડીયોને સ્કીપ નહીં કરતા, because આજના થ્રુ આઉટ વિડીયોમાં તમને એક સરપ્રાઇઝ સાડી હું બતાવવાની છું, જેના પર આપણે પર્ટિક્યુલર નેક્સ્ટ વિડીયોમાં ટોટલી એ જ ટાઈપના કન્સેપ્ટના કલેક્શન બતાવવાના છે. તો વિડીયોને સ્ટાર્ટિંગ ટુ એન્ડ જોજો, સ્કીપ નહીં કરતા. અને તમે ફર્સ્ટ ટાઈમ મારા અમારા ચેનલ પર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને બેલ આઇકનને પ્રેસ કરતા નહીં ભૂલતા. તો સ્ટાર્ટ કરીએ આજના ફર્સ્ટ કલેક્શનથી. તો જેમ તમે લોકો જોઈ શકો છો, ટોટલી તમને કલર ઓપ્શન બહુ જ ફાઇન મળી જવાનું છે. ફેબ્રિકની આપણે વાત કરીએ તો જોર્જેટ બેઝ ટોટલી તમને આ સાડી જોવા મળી જવાની છે. અને ઇન બિટવીન ડિટેલિંગની આપણે વાત કરીએ તો ટોટલ તમને ગોલ્ડન ઝરીનું કામ જોવા મળી જશે. ફોર સાઈડ બોર્ડર પર તમને ટોટલ સિરોસ્કીનું વર્ક વિથ ગોલ્ડન ઝરી મળી જશે. કલર ઓપ્શનની વાત કરું તો બધી સાડીમાં તમને five to six colour option મળી જશે. પ્રાઇસ રેન્જ જો તમને કોઈ પણ કલેક્શનની જાણવી છે તો તમે સ્ક્રીન પર નીચે નંબર શો થાય છે, ઇઝીલી તમે લોકો સ્ક્રીનશોટ લઈ લો જે સાડી તમને ગમે છે અને ત્યાં અમને વોટ્સઅપ કરી દો. બાકી અમારી બેકએન્ડ ટીમ દ્વારા તમને ટોટલી એની પ્રાઇસ શું છે, કલર ઓપ્શન કેટલા છે, ફેબ્રિક શું છે, ટોટલી જાણકારી તમને આપી દેવામાં આવશે. તો નેક્સ્ટ આપણે આગળ વધીએ તો તમે લોકો જોઈ શકો છો, મિસ પવની નામથી તમને કેટલોગ મળી જશે. લેન્થ પણ લખી છે કે સિક્સ પોઈન્ટ થર્ટીની જે સ્ટેન્ડર્ડ લેન્થ હોય છે એ તમને મળી જશે. વર્ક ટોટલી વર્કવાળી સાડી છે વિથ બ્લાઉઝ. તમને બધી સાડીમાં બ્લાઉઝ અટેચ મળી જવાના છે. અને જેમ મેં તમને કીધું કે એક સ્ટેન્ડર્ડ લેન્થ જે સાડીની હોય છે, ટોટલી સિક્સ પોઈન્ટ થર્ટીની તમને એક સ્ટેન્ડર્ડ લેન્થ મળી જશે. ડિટેલિંગની આપણે વાત કરીએ તો તમે લોકો જોઈ શકો છો, ડિટેલિંગ તમને ફિનિશિંગ સાથે ટોટલી સિરોસ્કી વર્ક સાથે મળી જશે.
ફોર સાઈડ બોર્ડર પર તમને સિરોસ્કીનું ટચઅપ મળી જશે. અને પ્રાઇસની આપણે વાત કરીએ તો જેમ તમે લોકો બધા જાણો છો કે Kesaria Textile Company એક મેન્યુફેક્ચરિંગ કંપની છે, જે લોકેટેડ છે Gujarat Surat માં, Millennium Market Textile number one, shop number છે three zero three one three zero three two. તો તમે જો Gujarat Surat આવો છો તો જરૂરથી જરૂર વિઝિટ કરજો Kesaria Textile Company, because અમારા ત્યાં કલેક્શન તમને પ્રીમિયમ ક્વોલિટીના મળે છે અને પ્રાઇસ તમને ડિરેક્ટલી મેન્યુફેક્ચરિંગ રેટમાં મળી જાય છે. જે સાડી તમે બહાર શોરૂમ પર જાઓ છો, લાઈક આ સાડી તમે શોરૂમ પર જાઓ છો તો તમને પંદરસોથી અઢારસોની રેન્જમાં મળે છે, જે અમારા ત્યાં તમને પાંચસોથી છસોની રેન્જમાં મળી જાય છે. તો તમે લોકો આઈડિયા લગાવી જ શકો છો કે કેટલું તમે માર્જિન એડ કરી શકો છો અને પોતાના બિઝનેસમાં એક સારા લેવલે મુનાફો કમાવી શકો છો. જ્યાં ફેબ્રિકની વાત આવે છે, તમને બધાને ખબર છે જીમ્મી જો ફેબ્રિક આજકાલ ખૂબ જ જ્યાદા ડિમાન્ડમાં છે, ટ્રેન્ડમાં છે. તમે મોસ્ટ ઓફ સેલિબ્રિટીઝની સિરિયલમાં જોયું હશે, અવોર્ડ ફંક્શનમાં જોયું હશે કે ઇન્સ્ટાગ્રામ પર મોસ્ટલી તમે ઇન્ફ્લુઅન્સરને જોયું હશે આ ટાઈપની સાડી પહેરે છે, because આ આજકાલ ખૂબ જ જ્યાદા ડિમાન્ડમાં અને ટ્રેન્ડમાં છે. બાકી તમે લોકો જોઈ શકો છો, તમને પેપર મિરરનું વર્ક મળી જશે. ફોર સાઈડ બોર્ડર પર ટોટલી પેપર મિરરનું વર્ક ટોટલી ફિનિશિંગ સાથે મળી જશે. કલર ઓપ્શનની વાત કરું તો બધા જ સાડીમાં તમને કલર ઓપ્શન મળી જવાના છે. તો ભાઈ, જો તમે બિઝનેસ કરો છો, વ્યાપારી છો, તમારું શોરૂમ છે, તમે ફેરીવાળા છો, તો મેન્યુફેક્ચરિંગ રેટમાં આવા કલેક્શન તમને બીજે કશે નહીં મળશે જે Kesaria Textile Company તમને આપે છે. Because અમારા ત્યાં આ તો પર્ટિક્યુલર સાડી છે, બાકી અમારા ત્યાં તમને વુમન્સ વિયરને લગતી ટોટલી વસ્તુ મળી જાય છે. ક્રોપ ટોપ છે, ચણિયા ચોળી છે, ડ્રેસ મટીરિયલ છે, રેડીમેડ બ્લાઉઝ છે, અસ્તર, પેટીકોટ, ટોટલી વસ્તુ તમને Kesaria Textile કંપનીમાં વુમન્સ વેરને લગતી મળી જાય છે. બાકી તમે ઘર બેઠા બેઠા વિડીયો કોલ કરીને બી આવા કલેક્શન જોઈ શકો છો. ઇવન તમને પીડીએફ પણ પ્રોવાઈડ કરી દેવામાં આવશે, જ્યાં તમને ટોટલી તમે તમારા કસ્ટમરને આગળ ફોરવર્ડ કરી શકો તો એમને એક રફલી આઈડિયા આવી જાય કે કેવા કલેક્શન તમે એમને આપી શકો છો. અને અમારા તરફથી તમને લેવાથી લઈને વેચવા સુધીની ટોટલી ગાઈડલાઇન્સ આપવામાં આવે છે, because આજની ડેટમાં Kesaria Textile Company સાથે લોકો જોડાઈને પોતાનું બિઝનેસ એક સારા લેવલે કરે છે. નેક્સ્ટ મેં તમને જેમ આગળ વાત કરી જીમ્મીજુ ફેબ્રિક, તો નેક્સ્ટ આ again new concept fancy saree તમને જીમ્મીજુમાં જોવા મળી જશે. ટોટલી ટ્રેન્ડિંગ કલર ઓપ્શન છે, પેસ્ટલ કલર છે, સિરોસ્કીનું વર્ક તમને જોવા મળી જશે. અને ફેબ્રિકની મેં વાત કરું તો ભાઈ, હંડ્રેડ પર્સન્ટ તમને પ્રીમિયમ ક્વોલિટીના કલેક્શન જ Kesaria Textile Company provide કરે છે. તો જો તમને કોઈ પણ કલેક્શન સારા લાગે છે તો તમે ઘર બેઠા બેઠા વિડીયો કોલના દ્વારા પણ આવા બધા કલેક્શન જોઈ શકો છો અને મંગાવી શકો છો. બાકી તમે વિઝિટ કરી શકો છો, વેલ એન્ડ ગુડ છે, because તમે વિઝિટ કરો છો તો તમને એક રફલી આઈડિયા આવી જાય છે, તમે રૂબરૂ કપડાને ફીલ કરી શકો છો, પ્રાઇસ જાણી શકો છો અને અલગ અલગ એકથી વધીને એક વેરાયટી જોઈ શકો છો. બાકી મેં જેમ તમને કીધું કે આજના વિડીયોમાં હું તમને એક જોરદાર કલેક્શન બતાવવાની છું, તો આ બ્રાઇડલ સ્પેશિયલ સાડી, જેમ તમે બધા જાણો છો લગ્નની સિઝન આવી ગઈ છે, તો એના પ્રમાણે ટોટલી તમને આ બ્રાઇડલ કલેક્શન સાડી જોવા મળી જાય છે.
કલર ઓપ્શન બહુ જ ફાઇન છે, ટોટલી વર્કવાળી સાડી છે, સાથે તમને એસેસરીઝ પણ એક્સ્ટ્રામાં મળી જાય છે. કે તમે ઇફ કોઈ તમારા ત્યાં કસ્ટમર આવે છે, આવા બોક્સ પેકેજિંગવાળા કલેક્શન આપો છો તો એટલા અટ્રેક્ટિવ લાગે છે કે ભાઈ કસ્ટમર બોક્સની પેકેજિંગ જોઈને જ કહી જશે કે મને હજાર પંદરસો પીસીસ આવા સાડીમાં જોઈએ છે, because બહુ અફેક્ટ કરે છે કે તમારી પેકેજિંગ કેવી છે. Because આપણે બી કોઈના લગ્નમાં જઈએ છીએ તો તૈયાર થઈને જ જઈએ છીએ ને, તો એમ કસ્ટમરને પણ એવું હોય છે કે પેકેજિંગ જેટલી સારી હોય છે એટલા જ કસ્ટમર અટ્રેક્ટ થાય છે. તો ભાઈ જો તમને સ્પેશિયલ વીડિયો જોઈએ છે બ્રાઇડલ સાડી કોન્સેપ્ટમાં તો કમેન્ટ સેક્શનમાં જરૂર કહેજો કે અમને નેક્સ્ટ વીડિયો જોઈએ છે, તો અમે જરૂરથી જરૂર next video totally bridal concept saree પર બનાવશું. બાકી જેમ તમે આજની વિડીયોમાં કલેક્શન જોયા એ તો જસ્ટ સેમ્પલ હતા, બાકી તમે મારા બેકગ્રાઉન્ડમાં જોઈ શકો છો એકથી વધીને એક તમને કલેક્શન મળી જશે, મલ્ટિપલ ઓપ્શન મળી જશે, વેરાયટીઝ મળી જશે. સિલ્કમાં જોઈએ, ઓર્ગેન્ઝામાં જોઈએ, જોર્જેટમાં જોઈએ, એકથી વધીને એક કલેક્શન મળી જશે, એ બી મેન્યુફેક્ચરિંગ રેટમાં. બાકી ગુજરાત surat આવો છો તો વિઝિટ જરૂર કરજો, તમારું મોસ્ટ welcome છે. અને ઘર બેઠા બેઠા જો તમારે વીડિયો કોલની સુવિધા જોઈએ તો એનો બી લાભ તમે ઉઠાવી શકો છો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં આવા જ નવા કલેક્શન સાથે. ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।